કચ્છનું જિલ્લા મથક અને ઇતિહાસથી સમૃદ્ધ શહેર ભુજનો આજે 478મો સ્થાપના દિવસ છે, ત્યારે ભુજવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભુજના સ્થાપના દિવસ પર ખીલી પૂજન જેવા પરંપરાગત કાર્યક્રમો આજે યોજાયા હતા, જેમાં ભુજ નગરપાલિકાના ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ ઠક્કર અને રાજપરિવાર દ્વારા પૂજા કરાઈ હતી. આ પ્રસંગે ભુજવાસીઓએ પોતાના ઇતિહાસ પર ગૌરવ અનુભવીને ભવિષ્યના વિકાસ માટે સંકલ્પ લીધો હતો. કચ્છી ઢોલ શરણાઈના નાદ સાથે ઉપસ્થિત મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિક્રમ સંવત 1605 માગસર સુદ પાંચમના પવિત્ર દિવસે રાવ ખેંગારજી પહેલાએ ભુજ શહેરની સ્થાપના કરી હતી. ભુજિયા ડુંગરના કારણે આ શહેરને ભુજ નામ મળ્યું છે. ભુજિયા ડુંગરને શહેરના રક્ષણના પ્રતીક તરીકે પણ જોવામાં આવે છે અને તે ભુજના ઐતિહાસિક વારસાનો અખંડ ભાગ છે. રાજાશાહી શાસન બાદ ભુજ કચ્છનું મુખ્ય મથક બની ગયું છે. ઐતિહાસિક શહેર ભુજના આજે 478માં સ્થાપના દિવસ પ્રસંગે નયનરમ્ય આયના મહેલ ખાતે ધાર્મિક વિધિ સાથે પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. આ પહેલા કચ્છી ઢોલ શરણાઈના નાદ સાથે ઉપસ્થિત મહેમાનો આયના મહેલ ખાતે પહોંચ્યા હતા અને મહેલ સ્થિત ખીલીનું પૂજન કર્યું હતું. આ પ્રસંગે ભુજ નગરપાલિકાના હોદ્દેદારો ઘનશ્યામસિંહ ઠક્કર, કમલભાઈ ગઢવી, રેશમાબેન ઝવેરી, મનુભા જાડેજા, કચ્છ જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, ઉપપ્રમુખ ડોક્ટર મુકેશ ચંદે, શહેર ભાજપના પ્રમુખ મિતભાઈ ઠક્કર, મહામંત્રી જીગરભાઈ શાહ, રાજવી પરિવારના મયુરધ્વજસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજવી પરિવારના મયુરધ્વજસિંહ જાડેજા અને ભુજના ઉપનગરપતિ ઘનશ્યામસિંહ ઠક્કરે chanchal news સાથે વાત કરી હતી.
ભુજનો સ્થાપના દિવસ અને જેને આપણે હિસ્ટ્રીને જેને કહી કે ખીલ્લી ખોડી 477 યર્સ પહેલાં ભુજની સ્થાપના થઈ. મહારાવ શ્રી ખેંગારજી the first આખું કચ્છને ભેગું કરી અને રાજધાની સ્થાપી અને અહીંયા ખીલી ખોડી. આ એક ઐતિહાસિક જગ્યા છે અને વર્ષોથી વર્ષો આ ખીલી પૂજન થઈ રહ્યું છે. પહેલાં જ્યારે રાજાશાહી હતી ત્યારે રાજા કે મહારાવશ્રી કરતા, જેવી લોકશાહી આવી ત્યારે સર્વને ભેગા કરીને આજના ભુજના આપણા નગર અધ્યક્ષ કે નગરપાલિકાના જે કોઈ આખી ટીમ હોય એ સાથે મળીને કરે છે. રાજવી પરિવાર સાથે રહે છે અને આપ જે ભુજનું જે ઇતિહાસ છે એને આગળ આપણે આપ જો કહી તો આજે કોઈ નાની મોટી કન્ટ્રીના એ 200-250 વર્ષ થયા હોય, આપનો ભુજનો 500 વર્ષનો તો ઇતિહાસ ખાલી ભુજનો છે. 500 વર્ષ કહે એટલે આપને કહ્યું, આપ જે આ પ્રાંગણમાં ઊભા છો આ 350-400 વર્ષની જૂની દિવાલો ઊભી છે અને આપણી આ હિસ્ટ્રી છે, આપણે આને જાળવી રાખવી જોઈએ. અને આપણે હર હંમેશની જેમ જેમ ભુજની જે કંઈ હેરિટેજ પ્રોપર્ટીઝ છે એનું આપણે આપણી આ હેરિટેજ છે એને આપણે સાચવવું જોઈએ. અને આ સ્થાપના દિવસે ભુજને, આખા ભુજના લોકોને સુખાકારી માટે અમે આજે પૂજા કરી.
478માં સ્થાપના દિવસ નિમિત્તે ભુજ શહેરના તમામ નાગરિકોને આજના દિવસે સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણો જે ઇતિહાસ છે એ રાજાશાહી વખતથી જે આપણો ભુજનું નામકરણ થયું ત્યારથી આજ દિન સુધી દરેક નગરપતિ, પહેલે રાજવી પરિવાર અને ત્યારબાદ નગરપતિએ આ પૂજા અર્ચનાનો લાભ મળ્યો છે. સદનસીબે મા આશાપુરાના આશીર્વાદથી આજે મારા ફાળે પૂજન વિધિનો લાભ મળ્યું. એના માટે હું માતાજીને પ્રાર્થના અને ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આવો સરસ લાવો મળ્યો. અને ભુજ નગરજનો, આપણો જે ભુજંગ દેવ, પાંચ નાકા અને છઠ્ઠી બારી, આ આપણો ભુજ શહેર અને ભૂકંપ પછી આપણો જે ભુજ શહેર છે ખૂબ જ વિકસતો થયો છે, ખૂબ જ વ્યાપ વધ્યું છે અને ખૂબ ડેવલપમેન્ટ પણ થયું છે. અને આવનાર સમયમાં એ ડેવલપમેન્ટમાં ક્યાં પણ ત્રુટિઓ હશે તો ચોક્કસ આપણે સૌ સાથે મળી અને એ ત્રુટિઓ પરિપૂર્ણ કરશું.